આજે આપણે વિજ્ઞાન વિષયમાં એક નાટક જોઈશું, તો તમે સૌ શાંતિથી સાંભળજો અને આ નાટકને આધારે હું તમને કેટલાક પ્રશ્ન કરીશ. હવે તમે સૌ નાટક ધ્યાનથી નિહાળશો.
દ્રશ્ય એક, ઘરનું દ્રશ્ય.
થોડુંક લખાય, બાકી છે બાકી.
તાર જલ્દી કર, આપણે રમવા જવાનું.
હા, જઈએ.
ચલો જયશ્રી, ભાવિકા, જમવાનું થઈ ગયું છે, ચાલો જમવા બેસી જાઓ.
મમ્મી, શું બનાવ્યું?
દાળ, ભાત, શાક, રોટલી, સલાડ ને છાશ.
મારે નથી જમવું.
કેમ નથી જમવું તારે?
મને નહીં ભાવે.
ચૂપચાપ જમી લઈને જે મમ્મીએ બનાવ્યું તે.
મારે નથી જમવું, મને નહીં ભાવે.
તો તારે શું ખાવું છે દરરોજ ને દરરોજ?
મારે પાસ્તા ખાવા છે.
શું પાસ્તા પાસ્તા કર્યા કરે છે?
ના, મને પાસ્તા જ ખાવા છે.
શું થયું ભાવિકાને?
એને દરરોજ જ પાસ્તા અને બધું ખાવું છે.
કેમ ઉદાસ છે દીકરા?
મારે પાસ્તા ખાવા છે, મમ્મી નથી બનાવી આપતા.
ખાવા દે ને એને, જે ખાવું હોય તે. હું હમણાં જ ઓર્ડર કરી દઉં છું. તારે શું ખાવું છે બોલ, હું ઓર્ડર કરું.
પપ્પા, એક પાસ્તા, એક લાર્જ પીઝા અને એક કોકો કોલા.
હા. ઓકે, ઊભી રે, હમણાં જ ઓર્ડર કરું છું. ઓર્ડર કરી દીધો છે.
Thank you પપ્પા.
તમે દરરોજ જ એને આવું જંક ફૂડ ખવડાવ્યા કરો, પછી બીમાર પડે ને તો મને ના કહેતા. હાલો તમારું ખાવાનું.
દ્રશ્ય બે, ભાવિકા અને જયશ્રી સ્કૂલેથી આવે છે.
મમ્મી, મમ્મી, જો આને શું થયું?
શું થયું? શું થયું? શું થયું દીકરા? કેમ, શું થયું?
ખબર નહીં, બહુ પેટમાં દુખે છે.
તું સુઈ જા. જયશ્રી, દવા લઈ આવતો.
હા.
ને દવા લઈ લે ને આરામ કર, સારું થઈ જશે.
શું થયું ભાવિકાને?
બહુ પેટમાં દુખે છે પપ્પા, બેસાતું પણ નથી, સુવાતું પણ નથી.
આરામ કરવા દે.
એ ક્યાંની સ્કૂલેથી આવી, તને પેટમાં જ દુખે છે.
મમ્મી, મને બહુ દુખે છે, મને હોસ્પિટલ લઈ ચાલ.
ચાલો ચાલો, દવાખાને લઈ જઈએ.
હા હા, જયશ્રી, હું દવા લઈ આવું તો ચાલ તો દવાખાને લઈ જઈએ.
ચાલો ચાલો, જયશ્રી એની ફાઇલ લઈ લે, તું એ સાથે ચાલજે.
ચાલ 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 દીકરા, સારું થઈ જશે, ચાલ.
દ્રશ્ય ત્રણ, હોસ્પિટલનું દ્રશ્ય.
બેસ દીકરા.
ડોક્ટર, એની ફાઇલ.
શું થયું દીકરા તને?
બહુ પેટમાં દુખે છે.
સારું ચાલ, ચિંતા ના કર, હું હમણાં તપાસ કરી લઉં છું. શ્વાસ લે. શું ખાધું હતું એણે આખા દિવસ દરમિયાન?
એને બસ સાહેબ બર્ગર ને પીઝા જ ખાવા છે ને કોકો કોલા પીવા જોઈએ છે. બોલો શું કરું હવે? એને પેટમાં બહુ દુખે છે આજે.
તો જંક ફૂડ ખાવાથી જ આ એને પેટમાં દુખે છે. એને પૌષ્ટિક આહાર ખવડાવો.
જો, હું કહેતી હતી ને પૌષ્ટિક આહાર ખાવો જોઈએ.
હા બેન, મારી ભૂલ થઈ ગઈ, હવેથી રોજ હું પૌષ્ટિક આહાર ખાઈશ.
ચાલો કઈ ને, હું તમને એક ટેસ્ટ લખી આપું છું. આવતીકાલે રિપોર્ટ આવો.
કઈ નહીં ડોક્ટર, સારું તો થઈ જશે ને ડોક્ટર?
તમે ચિંતા ન કરો, તમારી મમ્મી સારી થઈ જશે.
ડોક્ટર, એક સવાલ પૂછું?
બોલ ને દીકરા.
તમે મને પૌષ્ટિક આહાર લેવા કીધું તો એમાં મારે શું ખાવું જોઈએ?
તારે દીકરા ઘરે બનાવેલા શાકભાજી જ ખાવા જોઈએ, શાકો ખાવા જોઈએ, કઠોળ ખા, તું દૂધ, છાશ, પનીર એવો તારે પૌષ્ટિક આહાર લેવાનો છે.
તો આ આવો પૌષ્ટિક આહાર લેવાથી મને શું ફાયદો થશે?
હા, એનાથી આપણને પ્રોટીન મળશે, વિટામિન, ચરબી, કાર્બોહાઈડ્રેટ્સ એવા બધા ઘટકો આપણને મળશે. એનાથી આપણી રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો થશે.
સારું ડોક્ટર, તો હવેથી હું રોજ ઘરે બનાવેલું ભોજન લઈશ.
સરસ, તો હવે પછી તારે પૌષ્ટિક આહાર જ લેવાનો છે.
સારું, thank you doctor.
હા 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 હા, તમે ચિંતા ના કરો, એ સારી જ થઈ જશે.
એને સારું તો થઈ જશે ને સાહેબ? હવેથી ખાજે, માં જે બનાવે.
Thank you doctor.
Thank you doctor.